જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ છે? તો સ્વાગત છે તમારું ફરી વાર એક નવા વિડીયોમાં. તો આજે તો શું કહેવાય કે જો 8 વાગ્યા છે અને હું ગયેલો તો વહેલા કારખાને આવ્યો છું ખાવા. ખાઈ લીધું છે. અમારે નાનું બેનને જો ખાય છે, કેમ કે હવે અમારે વહેલું કારખાનું શરૂ થઈ ગયું ને એટલે વહેલો વયો જાવ કામ. તો અમારે જીગુબેન ને નાનું બેન કે નાસ્તો રજા છે ને?
હા, 2 દીની.
2 દીની? કેમ 2 દીની?
સોમવારે ગણપતિ દાદા પધરાવા જવાના એની.
તે એની ગણેશ વિસર્જનની રજા હોય તો શનિવારે અડધો દી, રવિવાર ને સોમવાર 2.5 દિવસ કા? તો અમારા નાનું બેન 2 દિવસની રજા છે. બાકી તો શું કહે કે બા અત્યારમાં શું કરે, અડદ હારા કરે છે, એવું છે બધું. ને હું આવ્યો તો ખાવા, કેમ કે ગયેલો તો વહેલો કારખાને. તો જો એમાં અડદ હારા કરે છે કાબા.
હા, પગલી ગિલા કરતી હિંગુ બીજું દાણા.
ને બાકી તો દેવબેન ને બધા હજી તો એ બધા આવવાના છે વાડીએ. હે હા, અમારે દિવ્યા તો તૈયાર થાય છે કા?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? બધા મજામાં જ હશો? તો આપણે પણ મજામાં છે ને કામકાજ કરીને ઉકલી ગયા છે. તો હવે માથું બાથું વળવી નાખી, તૈયાર થઈ ગયા છે. આપણે વાડીએ જવાનું છે એટલે.
કેમ આજે વાડીએ?
હે ડુંડા પોળા કરશે તો નહીં જવું છે હવે?
એવું છે. નહીં તો તું ને દેવબેન જવાના છે ને?
હા, કોઈ નહીં જાય તો હું દેવબેન જાઉં.
ભાઈ તો અત્યારમાં ગયેલા જ છે નહીં?
ભાઈ ગયા ઢીકલો પોળો કરવા. અમારે ખાલી ધ્યાન રાખવાની હોય, બે હવાનું કાંઈ ન કામ હોય.
પછી ન્યા રહેવા બેહવાનું, બાકી તો બીજું કંઈ કામ છે નહીં. ચાલો નાસ્તા પાણી કરી લીધા ને ફટાફટ હવે હું જાઉં કારખાને, મળશે બપોરે. તો નાસ્તા પાણી કરી લીધા?
બાકી છે.
તો ખાઈ લેવું.
ખાઈને વાડી ભેગા.
ઘરનું કામ ફ્રી અત્યારમાં બધે.
હા, ઘરનું કામ બધું કરી નાખ્યું છે આપણે.
હાલો હવે હું તો જાઉં છું કારખાને. દિવ્યાની બધી જાહે વાડે, વાડે હું વાડીએ. હાલો તો બાય બાય. તમે એટલે બપોરા કરીને થઈ ગયા છે ફ્રી અને જવાનું છે વાડીએ, કેમ જવાનું છે હલો. હા
હા, જવાનું છે બાજરી પાડવા.
ને હવે મળીએ વાડીએ જઈને આપણે. તો ફેમિલી અમે અત્યારે ભેગા છીએ વાડીએ અને આજ તો હાલીને જવાનો વાર આવ્યો, કેમ કે ગાડી છે નહીં, ગાડી હતી વાડીએ અને કાળો તડકો છે, હાલા જઈને તડકાનું અલર આવવાનું છે એટલે ભૂકા નીકળી જવાના છે આપણા. જો તો બધા હાલા જાય છે, વાંધો નથી. વાડીએ જવા માટે રોડ છે, આ રોડ બનેલો છે ને એટલે.
ને આવું હોય. જો બધા હેલા થાય, ભાભી, દેવબેન, વનિતા, દિવ્યા, અમરસિંહ અને ભાઈ ને જહાભાઈ ની બધા છે વાડીએ. ને અમે બપોરા કરીને પછી નીકળી ગયા.
હાલો, હજી તો અડધે પહોંચ્યા.
કેવો તડકો લાગે
તડકો તો લાગીશ ને, થાકી ગઈ.
એમ ને?
તો ખાઈને સીધા ઘડીક આરામ કર્યા ને પછી પાછા ભાગ્યા.
હા
વાડે થી જે મેં આવ્યા થાસતી, તમે આવ્યા ને તઈ
છે કા અમરસિંહ?
હા, તો એટલે આળા સડે ને એટલે કે તડકો લાગે.
હા, બળ પડે કે ને?
આમ તો કાંઈ તડકો નહીં, સાયો છે હાવ.
આગળ ખબર કેવા તમે બધા કામ કરો.
વાદળ સાયો છે, મસ્તીનો છે ને.
હા, તડકો કામ કરવું પડે ને બળ પડે.
હા, અત્યારે તો ઈ વાત તડકો હતો, પણ અત્યારે વાદળ
હમણાં આગળ નીકળશે તડકો.
નીકળ્યા વાડીએ ઘરે લઈ એવા તડકો હતો, અત્યારે તડકો થઈ ગયો, વાદળા થઈ ગયા, પાછો તડકો આવે.
પાછો તડકો,
વાત હેલો,
પાછો તડકો થઈ ગયો છે.
એટલે તડકો થઈ ગયો. હવે તો વાડી આવી ગયું વરી.
હા, ઉવારી આવી ગઈ.
હવે આગી નહીં, હવે થોડુંક જ આગું છે.
ગજબનો તડકો છે. સારું, ઘડીક આવો તડકો રહી ગયા તો આપણે ડુંડા બધા નીકળી જાય.
હા, નીકળી જાય આમ થાય.
નીકળી જાય ને, ઓલે તપી ગયેલા હોય ને તો વાર ન લાગે.
અડધી કલાક પોણી કલાકનું કામ છે, પોણી કલાક તડકો રહે એટલે બાજરો ઘર ભેગો નહીં.
હા,
અહીંયા ખેતરમાં જ બાજરી ઊભી છે. હવે આપણી વાડી હાવ નજીક આવી ગઈ છે. અહીં તો ફેફસી લાવેલા લાગે. હવે આમ શરૂ કરી દીધું ફેફસી ખાવાનું.
ગરમીના પલ્લી ગયા કે એટલે ટાઢું કરી લઈ.
હા, કામ કર્યું ને હાલીને આવ્યા હતી ની.
હાલીને આવ્યા, થાકી ન જાય. બે હાલી
હા, ના મેંગો હે મેંગો તો હાલો પેલા ખાઈ લઈને પછી લાગી જાય ફટાફટ કામે, કેમ કે હજી તો હલર આવ્યું નહીં તો ફેફસી ખાઈ લઈ. તો ફેમિલી હજી તો હાથ ઓલા હાથ હું હલર તો આવ્યું નહીં, તો એ પેલા બીજા કામે લગાડી દીધા છે. અહીંયા જા આપણે આ બાજરી વાઢીને એના થળિયા છે ને એ બધા બહાર કાઢવાના છે, કેમ કે આમાં વાવી દીધું છે આપણે.
આવું કામ કરાવે આપણે.
એક ચોમાસામાં બે વાવણી કરી નાખી છે આપણે, ને હાથ હલર આવે ને પહેલાં આમાં બધે થળિયા છે ને એ કાઢી નાખીએ કા.
હા, નડે તો નહીં પછી જાહેર વાટવા વખતે.
હા, હાલ આ થાબડી ભરાઈ ગઈ ને એટલે નાખી આવી. એમાં વજન બહુ આવે એટલે ગારો જ પીરો આમાં કા.
હા,
હાલો તો હલર આવી ગયો ને, છેલ્લી એક થાબડી નાખી આવી, હલર આવી ગયું. કેવું?
થાક તો લાગે જ ને.
હા,
વાડીએ ઓલા ઘરેથી હાલીને વાડીએ આવ્યા ને પાછા આવું બળ કરાવે.
બસ છેલ્લી જો તો એટલો
ઢગલો કરી દીધો આપણે.
એટલો ઢગલો કરી નાખ્યો છે.
એટલે ધૂળ જ છે આ.
હજી આપણે ધાબળિયું જ લેવાની થાય.
હજી લાટ છે, પણ હવે હલર આવ્યું ને એટલે વયું જ આવવું. તો હલર આવી ગયો ને સેટઅપ થાય છે રેડી. કઈ બાજુ ઓલી બાજુ રાખવાનું થાય હલર આપણે. હાલો તો સેટઅપ થઈ ગયો છે રેડી ને હવે કરી દઈએ શરૂ. જો તો બધા થઈ ગયા છે રેડી, થઈ ગયું છે શરૂ. ને અહીંયા બાંધી દીધી છે તાલપત્રી, કેમ કે આગળ જાય નહીં ભકી.
આ વિંતા તું ભટી રાલ.
ને અમારા અમરસિંહભાઈ લે તગારા. તો ફેમિલી જો હલર ભાગ્યું છે અને અમે થઈ ગયા છે ફ્રી. નાખા જોવો તમે પલ્લી ગયા છે ગરમીના ફૂલે ફૂલ તડકો હતો. જોવો તો હવે હલરે જાય છે. જોવો તો ટેમ્પો આવે છે આપણે, એમાં બધો સામાન નાખી દીધો છે, બાજરો બાજરો. હવે તો બેસી ગયા દિવ્યાની ઠાઠીએ. અમારે દેવબેન છે વાહે બેહવાના. અને એ વસ્તુ ઘરે અને બાજરી બધી આપણે લાવી નાખ્યા હતા. જો અહીંયા મેકી દીધી છે, અહીંયા પડી છે. અને દિવ્યાને બધા જો અહીં ધાબા માથે છે, દેવબેન ને બધા. દેવબેન તો ફોનમાં કોઈ ક્યારે વાત કરે. તો હું કહેવાય કે આજ તો તમને ખબર હશે, તમે જોયું એમ કે આપણે આજે કાળા તડકાની બધાને લે તાણ તાણ કામ કર્યું નહીં બહુ બહાડે. અને તાત્કાલિક અડધી કલાકમાં બાજરો કાઢીને પોણી કલાકમાં બધું ઘર ભેગું કરી નાખ્યું, એવું બધું હતું. અને પછી વાળું પાણી થાય એટલે વાળું કરી લેવી. ગુવારનું શાક ને બાજરાના રોટલા. હાલો તો બધા વાળું કરવા. હવે એટલે વાળું પાણી કરી હે ને અમે આવ્યા છીએ ધાબા માટે, કેમ કે દરરોજની જેમ ઘડીક હે ને રમવાનું હોય છે અમારે લૂડો, ને પછી વિડીયો એડિટિંગ વેડિટિંગ એવું બધું કરી નાખીએ. તો અમારા અમરસિંહભાઈ આવી ગયા છે કે કોઈ ન હોય ને તમે કાકો દીકરો બે રમતા હોય, ને બાકી તો ફ્રી હોય ને તો બધે આવી જાય રમવા માટે. તો વિડીયો બન્યા રહેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલો ઘડીક ફટાફટ રમી લઈ ઉડો. તો હવે વાળું પાણી કરીને થઈ ગયા છે ફ્રી અને દિવ્ય વાળું કરીને સૂતી છે અને પડ્યા છે આંખમાં ટીપા, એટલે એ આરામ કરે છે ઘડી. અને આજ તો શું કહેવાય કે વાડીનું બધું એવું કામ થોડું ઘણું તો કંઈ એક હોય, કાયમિક ન હોય આપણે, કેમ કે છે થોડીક અમથી ખેતી, એટલે નીંદવા ને એવું બધું ખાતર નાખવાનું ને એવું હોય તો અહીંયા ક્યાંક જવાનું હોય. બાકી તો આપણે હાવ ઓછું જ હોય જવાનું. અને આવું હોય હલરનું ને એવા, કેમ કે માણસોની જરૂર પડે એટલે જવું પડે. બાકી તો હાવ મોસ્ટ ઓફલી કામ આપણે ખેતરનું ઓછું જ હોય. બાકી તો કામે જવાનું હોય એવું બધું હોય. તો આજનો દિવસ બસ કંઈક આવો હતો. વિડીયો ગમે તો વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે ફરી વાર એક નવા વિડીયોમાં નવા વિષય સાથે, નવા વિચાર સાથે. Bye bye.